નહીં.
હા, તો એ ફોન દેખાડે, ફોન છે. આ શું છે?
તમને તો ન દુખે, તમે તો ખેડૂત છો ને.
આવી રીતનો કઈક ગારો હલવાનો. કેમેરામેન એમ કેમ કરો છો, ઊભા થાવ બેઠા થાવ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને સવાર સવારમાં આપણે નાહી ધોઈને તૈયાર તો નથી થઈ ગયા ભાઈ, કેમ કે એ નાયા નથી, વરસાદ વાટે છે, વરસાદ આવે તો નાવું છે. અને અમારે આ ભાઈ સંજયભાઈ પાછા સુરતથી આવ્યા, પાછા આવ્યા હમણાં ગયા હતા. આપણે બ્લોગ જોયો રહેશે સાસ બંગલાનો, ત્યારે એ સુરતથી આવ્યો છે ને પાછો ગયો છે ને પાછો આવ્યો ભાઈ. ભાઈ અત્યારમાં એને જવું છે ડુંગર, તો જાય છે એ ભાઈ. તો અહીં પૈસા ગણ્યા છે બેઠા બેઠા. ડુંગર જાય છે નાસ્તો કરવા. નાસ્તો લઈ આવ્યા છે પાર્સલ, કેમ કે ત્યાં કાંઈ ખાધું નહીં. અહીંયા આવીને પછી અમને એમ શું કે ત્યાં જઈને ખાઈ ખોટું ઘૂઘરા ને બટેટા મૂંગા ને એવું લઈ આવ્યા છે સવાર સવારમાં. એ ભાઈ અહીંયા નજારો એવો સારો છે ને એટલે અહીંયા નાસ્તો લાવ્યા છે, કેમ કે મજા આવે અહીંયા બેસીને ખાવાની. અમે ઘણી વાર અહીંયા જ નાસ્તો કરીએ લાવીને, એટલે બાકી આમ નજારો એવો હોય કે નહીં એટલે નાસ્તો કરવાની મજા આવે. હાલો તમે બધા નાસ્તો કરવા. નાસ્તો કરી લીધો છે ને હવે જાય ઘર બાજુ. અને બાપા અહીંયા અમારી ગાડી ઊભી છે. જવું છે. અહીંયા છે કૂવો, કૂવામાં પાણી કેવું છે, બીક લાગે, કબૂતર છે કેવા બેઠા. આવી ગયા ભાઈ ગામમાં અને હવે ઘડીક અહીંયા બેહી. અહીંયા વડલો છે કે નહીં, મસ્ત મજાનો સાયો છે, તો અહીંયા બેહીને ચારે બાજુ ભાઈ લીલું લીલું જ છે, કેમ કે વરસાદ આવી ગયો થઈ ગયો છે એટલે હવે તો લીલું લીલું થાય ને ભાઈ મજા આવે ભાઈ, નજારો એક નંબર હોય. બાકી ચારે બાજુ લીલું લીલું છે. હવે ઘડીક બેહી અહીંયા, ઘડીક મજાક મસ્તી કરીએ અમે બે, બીજું તો કોઈ છે નહીં, બે છે ઘડીક મજાક મસ્તી કરી, ઘડીક હવાનું કરી બેહી, કેમ કે ભાઈ સુરતથી આવ્યા છે એટલે મજા આવે થોડીક એમ. તો બપોરા કરવા બેસી ગયા છીએ ને છે અડદની દાળ અને રોટલો. હમણાંથી અમારા અડદની દાળ બહુ બને છે અને તેને બહુ ભાવે જ નહીં એટલે. ફેમિલી તો ત્રણ વાગી ગયા છે ને આવી ગઈ છે સા મસ્ત મજાની પીને પછી જવું છે વાડી બાજુ આટો મારવા. કઈ વાડી છે ગયા નથી આપણે હમણાંથી, એટલે જવું છે. ફેમિલી જાય છે હવે ખેતર ને તુષાને લઈ જવા નથી થતી, નથી લઈ જવાની.
મારા આવે.
ના ના અહીંયા રે. એ ખુશાલભાઈ, હા શું છે આ?
હા, ફોન છે, ફોન.
આ શું છે? શું છે? હું હું
હેલો ખુશી, હાલો. નહીં
હા તો એ ફોન દેખાડે, ફોન છે. આ શું છે? ફોન. હું શું છે?
હા, ફોન છે.
તો ફેમિલી હવે ખેતર બાજુ નીકળી રહી. ખેતર જવાનો રસ્તો બાકી થઈ ગયો ભાઈ જોરદાર, ગારો ગારો નહીં લહરે નહીં હો, જોજો.
વાડીએ પૂકી જશે. વાડીનો નજારો જોવો કંઈક. થોડો થોડો ઝીણો ઝીણો કપા ઉગી ગયો છે, ખડે એટલું છે એટલે કપા હરખો દેખાતો નથી. બાકી નજારો છે બહુ સારો, લીલું લીલું થઈ ગયું. આમ જોવો તો ખરા, હા હા, કા કેવો નજારો છે, મસ્ત છે ને, મસ્ત મજા જ આવે છે.
મસ્ત.
બાકી વાડીએ ઝીણો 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 કપા થઈ ગયો છે.
નાનો છે હજી તો.
હમ એ જ નાનો જ હોય ને, ઓલી જોઈ લે થોડે મજા કેવી આવે છે
અહીંયા ઘરે ગરમી થાય, ઘરે ગરમી થતી છે, અહીંયા કેવો સારો પવન આવે.
હે? અહીંયા તો પવન તો સારો જ આવે ને.
વાદળા જો, વાદળા કેટલા મસ્ત છે,
હમ
કેવા સારા લાગે.
એટલામાં જો અહીંયા ખાડો ઓલા પાણી ભરાતું છે, આમ જો એટલામાં ભીનું છે, વચ્ચે પાણી ભરાતું રહે ને એવું છે.
હમ એટલા જો ને અહીંયા હવે ગારો આવવા માંડ્યો.
તો ભીનું આવી ગયું એમ. હમ ગારા વા થાય પગ
હા, અહીંયા તો ખુદ છું આપણે.
હાલી રે ના કૂતી રે કાઢી નાખશે. ફેમિલી આપણે કંઈક આવું કામ કરવાનું છે. આ બધા વેલા છે કે નહીં ખેંચવાના છે આવી રીતથી. આ વેવડીના વેલા કહેવાય આને, ખેંચવાના છે. ને ઓલી તો આમે બેઠી બેઠી ખેંચે છે. અહીંયા હું ખેંચું છું, ચોખ્ખું કરવાનું છે ચોખ્ખું. ટ્રેક્ટર કઈ હાલે એમ નથી, નકર તો ટ્રેક્ટર આમાં હાકી દે, કેમ કે હજી આ ભીનું છે, ખૂતી રહે છે ટ્રેક્ટર. કાલ ટાઈમ મારી હતી, કઈ મેળ ન રહ્યું છે. આ બધા વેલા ખેંચવાના છે, લાગત છે આમાં તો
કેટલા છે કા આમાં?
બહુ છે, બહુ
આવા વેલા છે. આ નો કાઢીએ તો હાલે.
કાઢવા જ પડે,
કેટલા કઠણ કેટલા છે?
તૂટે એની ઘડીમાં બહુ ઓલો હોય.
અડધેથી તૂટી જાય, મૂળિયામાંથી તૂટતા જ નથી. જો
હમ અને કંઈક કાઢવું પડે તો થાય અંદર. ટ્રેક્ટર હાલે ને તો અમે આવી જાય.
જો કેટલા નીકળ્યા છે.
કપાસિયાના ડોલ બહુ પીડા છે હજુ, એટલામાં ઉગ્યા નથી, પાછા સોંપવા પડે છે ફરીથી એક એક વાર. બહુ ઝાઝા પીડા, કેટલા ઝાઝા પીડા, ઉગ્યા જ નથી.
ઓલા ઓલા લાકડા કેટલા
તો અહીંયા અહીંયા ફરીથી સોંપવા પડે. કા તણાઈ ન ગયા હોય, ઓલો વરસાદ પીડો નહીં કે નહીં એટલે બળી ગયા ને એવું બધું બફાઈ જાય અંદર અંદર.
વરસાદમાં તણાઈ ગયા છે. વાર વાર
હા, એવું બધું ખાઈ જાય એટલે ઉગ્યા નહીં, એટલે ફરીથી પાછા સોંપવા પડે એવું થાય.
જો બધા
જો આમ બધા ડૂલ સોંપે છે, મારા મમ્મી છે બધા. આમ જો હાથમાં જો હજી
મારે તો હાથમાં ગારો છે. કેવો ગારો છે?
તારે કઈ નહીં, મારે તો હજી ખડે છોડ્યું હાથમાં.
હમ ઘણું ખડ ખેંચી નાખ્યું આપણે.
હમ જાજુ કામ કરી નાખ્યું છે. અહીં જો કેટલો કપાવી ગયો એક હારે બધો
ખેંચી નાખું
ખેંચી નાખ તો હું જ ખેંચી નાખું.
એને ક્યાંય નાખવાનું હોય
તો વચ્ચે હોય શું કામ ના આવે, દાવડામાં હોય કે નહીં તો ન વાંધો આવે. તો દાવડામાં એટલા બધા એક હારે હોય તો એક રહેવા દેવાનું, બાકી બધું ખેંચી નાખવાનું.
એવું હોય. કેવો મસ્ત કપાસ છે કા, એવડો મોટો મોટો.
જોરદાર.
પડે કેટલું થઈ ગયું છે? નેદવું પડે એમ નહીં થઈ ગયું?
ટ્રેક્ટર હાકી નાખવાનું છે, તો એક બે દી વરસાદ ન હોય ને તો ટ્રેક્ટર હાકી નાખવાનું.
હા, ટ્રેક્ટર એ સામે પડ્યું છે,
તો નાન્યા ખેતર લેવા હતા, નાન્યા પીડું છે.
તૈયાર જ પડ્યું છે. જ્યારે હું વરાપ થઈ ત્યારે
એટલે હવે નેદવાનું કામ લીધું છે. ઘડીક ઘડીક ખડ ખેંચવા હાથે હાથે ને હવે ઘડીક નેદી છે. જો નેદવાનું ચાલુ છે ને અહીંયા જો આ નેદે છે. જોજો વણ નો ક્યાં રે પાછું.
એ તો ક્યાં જાય, કાંઈ એટલું ફાવતું નથી. જો એટલું બધું કાંઈ ફાવતું નથી.
હે
એમ ન લાવો.
આને જો આને એને બહુ આવડે.
જોઈએ શું ફાવે, આને શીખવાડ.
હે તો કેવું ફાવે આપણે જોઈએ.
કેમ હોય શીખવાડ હાલ.
હવે કોઈ દી ખેતરમાં નહીં ગીરી હોય ને એ જોતો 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 એમ ન હોય તો આમ હોય.
એ તો વાંકી વાંકી મંડાઈ પડી હો.
અહીંયા જો તો આ આ કેમ ખડ છે કે નહીં આવી રીતે
એને ખાસ ખાસ ફાવે કા આપણને એવું.
ફાવે ખરું ને. ખેડૂત છું હું, ખેડૂત ખેડૂત છું
હા હા, તમે ખેડૂત છોકરા છો, ખબર છે.
તો આવડતું હોય ને એટલે તો.
પછી અમે કર્યું જ નથી કા તુષા? નહીં દઉં તે નહીં. એટલે આપણે શીખીએ તો ખરા.
હા ઘડીક નેદે રાખો, હાલો નેદે રાખો, હાલે નેદે રાખો, હાલો ઘડીક.
પણ માર પાસે
આ ઓલા ખડ છે આમ જો, આ ખડ હોય કે હાવ થાકી ગયા, હાથ દુખવા માંડ્યો.
આમ જો ભરી આમ જો,
આ નેદવાનું કામ આપણું નહીં હોય ભાઈ, એટલું નેદું તો હાથ દુખવા માંડ્યો. હું તો બેસી ગયો પછી. તને કઈ નથી થતું?
મને હાથ તો દુખે જ તે ને. તમને એટલું બધું ફાસ્ટ ફાવતું હોય ને તમને દુખવા મળે તો મને.
તોય દુખે બોલો. હા જો કેમ કરે એમ હોય હે ઓય.
હા, એમ કેવું સારું આવડે. જો તુષા, હાથ દુખવા મળ્યો તને?
બાકી આ નજારો તો આમ તો સૂર્ય દાદાનો વાદળા ને આ ઉપર સૂર્ય દાદા. હા
આમ વરસાદ છે હો, આમ જો વરસાદ વરસે છે.
હા
કેટલું કાળું કાળું મસ્ત જેવું થઈ ગયું છે.
એ બાજુ વરસાદ છે, ઉપર તો નજારો કેવો છે સૂર્ય દાદાનો, એક નંબર.
હા, વાદળા નજારો કેવો.
એમ ને તો અહીંયા આમ આમ દાતડી મળે આડી, આમ જો આખી દાતડી આમ આડી મારી ને આડી.
એને આમ જો પગ જો, એનો પગ ગારા ગારો કર્યો હોવ.
યા તારું કામ અહીંયા રહી તો શીખવાડી જ દેવાનું હોય ને.
એને નેતા શીખવાડ દેવાનું છે, શીખવી દેવાનું છે ને તુષા. આમ જો બધા આમ ને દેશે ક્યારના ને દે.
હાલો હવે આપણે પછી ઘરે જવું હો.
જો કઈ થાય છે આ દુખે? આપણે થોડીક મને તો આ દુખવા મળ્યું હથેળી.
એ બધાને દરરોજ નું હોય કે નહીં એટલે હું એ ફરફોલા પડે પછી છે ને આ દાતડી પકડી કે નહીં આમ
તમને તો ન દુખે, તમે તો ખેડૂત છો ને.
ખેડૂત ભલે ને હોય તો થોડું થાય ક્યારેક ક્યારેક. હમણાંથી કીધું નથી ને એટલે હું
હા એટલે
એવું છે. હાલો પછી ઘરે જઈએ અમે, છ વાગવા આવી ગયા.
હા, આમ જો વરસાદ આવશે પાછો.
હા હવે ફેમિલી જાય છે ઘર બાજુ. અહીંયા જો બધા પાણી પીવા બેસી જશે, અમે પાણી પાણી પી લીધું છે ને જઈએ છીએ ઘરે. તને થવું ને તો ગાડીમાં નહીં બેહાડ્યો આવી તો
આમ જો વાદળા હાલે, આમ જો વાદળા હાલે, કેમ હાલે
પવન હોય એટલે હાલે જ તે.
એવું
તો મજા આવે આમ સૂર્ય સૂર્ય કિરણો કેવા દેખાય છે, પેલા કિરણો પડતા હોય ને એવું લાગે આમ.
એવું તો લાગે કે જ્યાં તો લીલું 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 હો, જ્યાં જોઈને.
મસ્ત મસ્ત.
ખેતરમાં રહેવા વહી ભાઈ.
આપણે તો ખેતર રાખી લઈએ, બીજું હું તો ખબર પડે કેમ રહેવાય. કાતું છે તારે નહોતું આવવાનું ને ઘરે? હવે ગાડીમાં બેહાડું કહીએ. નથી બેહાડવી, નથી બેહાડવી, બેહાડું જ નહીં. હું જોઈ નો બેહાડવી નો બેહાડું. ઘરે તો પૂગી જાય પણ સાટા આવવા માંડ્યા છે પાછા. આવ્યા છે ધાબા ઉપર ગોદડા લેવા, ને અહીંયા જો ગોદડા લેવા જાય છે. આપણે કઈ લેવા જવા નથી થતા, અહીંયા બેસી રહી થાકી ગયા છે. લઈ લે ફટોફટ લઈ લે, લેવાય જાય ને. હે ઓછી ઓલી સાદર તો લઈ લે, આમે તો સાઈડમાં ટીંગાઈ.
પવન કેવો ટાઢો બોળ જેવો છે.
આ પવન એ પાછો બહુ વીડો છે. આ ધજા ઉપરથી તમને થોડી ઘણી ખબર પડી જાય કેટલો પવન આવે છે. અહીંયા ધજા છે. વાતાવરણ જો બાકી આમ કાળું કાળું થઈ ગયો બધું. વરસાદ આગળ
હાલો હવે, હાલો, હજી નિશ્ચિંતે ગોંડલા પડ્યા છે.
ઓલી બાજુ કેટલું કાળો કાળો થઈ ગયું છે.
કઈ બાજુ જ્ઞાની કરતા અહીંયા તો ઉપર તો કાળું કાળું થઈ ગયું છે.
હા.
હાવ વરસાદ આવશે ફૂલ ભાઈ. હાલે ઉતર ઉતર, હાલે હાલે. ગારો રોવો ગારો કેટલો હલવાઈ ગયો ખેતર ગયો, પણ ઠેઠ સુધી ગાડી પોગાડી હતી. રસ્તો થોડોક ગારો વાળો હતો પછી જવા દીધી ભાઈ. આમ જો પંખામાં ગારો હલવાઈ ગયો છે, આમને રહે તો ફાટી જાય. ગાડી સરખી હાલતી નથી, સ્લીપ બહુ ખાય છે. અહીંયા જો પગ ધોવા મળ્યા છે. મારે જવું ધોવા રોડે, કેમ કે રોડેના ખાયા પીરા હોય કે નહીં પાણીના, અંદર ઉતાર દેવી છે ઘડીક, એટલે ગારો ઓગળી જાય ને રે કા બહુ મારા પગમાં રોજ ગારા વાળા છે, ધોવા ધોવા.
બહુ ગારો હતો ખેતરમાં. આણે તો જો કર્યા,
પણ સૌથી પેલા હું ગાડી ગાડીમાં છે ને ગારો કાઢી આવું, બીજું કઈ નહીં. હમ એટલે જ ને આવી રીતનો કંઈક ગારો હલવાનો આવી રીતથી કાઢી હતી, થોડો ઘણો કાઢી પછી જાય રોડ બાજુ.
એમાં જો કેટલો ગારો આ બધું.
હા અહીંયા બેહાડ્યો, કેમ કે આ ઉસી રે ને ગાડી એટલે. કેવો બેઠો એમ લાગે ઘોડા ઉપર બેઠો એ મહારાજા હોય એમ, જ્યાં કેડ ઉપર હાથ રાખી આવી રીતે કામ નહીં. આમ ખેતર પણ ગયો કે નહીં, બહુ ગારો હતો, મેં જવા દીધું એવું. ફેમિલી આવી તો ગયા છે, પણ હવે આમાં જોઈ છે સારું ખાવ્યું ક્યાં છે, ત્યાં ઉતારવી છે હવે ગાવો કાઢવા હાટું. ખાવ્યું મળી ગયું છે સારું, જો અહીંયા નાખી છે. હવે હજી થોડીક અંદર નાખીને પછી ગારો થોડોક પલાળીને તો હું ગારો નીકળી જાય આમાંથી. ઘડીક આમને આમ રહેવા દે એટલે નાથે હાથે ઓગળી જાય એમ. બાકી પાણી જોવો કેમ છે, બાકી નજારો આવડો પાણીનો. બહુ ગારો પડી ગયો ભાઈ, હકીકત એટલો બધો ગારો તો આ આ કંઈક હા ગોતવું જોઈએ. આ ટીકડું હોય આમાં હાથથી આંગળી કેમ કાઢવા? એલા એલા કેમેરામેન એમ કેમ કરો છો, ઊભા થઈને બેઠા થાવ? અમારે ભાઈ કેમેરામેન ઘડીક ઊભા થઈને ઘડીક બેઠા થાય.
થાકી ગયા ભાઈ.
થાકી ગયો એવું.
ફેમિલી, તો ગાડી તો ભાઈ ધોવાઈ ગઈ છે, ગારો બધો નીકળી ગયો છે ને હવે આ ભાઈ ડુંગર જવું છે, થોડું કામ છે, પેલા ડુંગર જતા આવી તો અંધારું થઈ જાય એવું લાગે. આવી ગયો છું ઘરે અને અત્યારે સાડા આઠ વાગી ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો vlog અહીંયા સુધી. Vlog ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.